Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. POLICE CONSTABLE અને PSI એની ફિઝિકલ પરીક્ષા છે એ જાન્યુઆરી મહિનાની સાતથી લઈ અને દસ તારીખની આસપાસ શરૂ થઈ શકે એવું હવે કન્ફર્મ ઓફિશિયલ ન્યૂઝ આવી ગયા છે કે જાન્યુઆરીના બીજા વીકમાં ચાલુ થશે. એક શબ્દ લખ્યો છે અંદાજિત, એટલે હવે જો શંકા કરીએ કે જો જાન્યુઆરીમાં ન થાય તો તો પછી તો ભૂલી જવાનું થાય. હા, એટલે લગભગ ઓલમોસ્ટ સાતથી દસ જાન્યુઆરીની આસપાસ દોડ શરૂ થઈ જશે. આ દોડ શરૂઆતમાં PSI વાળા મિત્રોની હશે. દોડ શરૂઆતમાં કોની હશે? તો કે PSI વાળા મિત્રોની હશે. એટલે આપણને એવું અંદાજ ખરું કે જાન્યુઆરી આખે આખો એ પીએસઆઈની CONSTABLE PSI બંનેનું રનિંગ એમાં પૂરું થાય અને પછી જે ફેબ્રુઆરી મહિનો છે એમાં POLICE CONSTABLEનું રનિંગ પૂરું થાય. તો પીએસઆઈનું રનિંગ પૂરું થાય એટલે લગભગ લગભગ હવે એવો અંદાજ બેસે છે કે કદાચ પીએસઆઈની exam એ ત્રીજા મહિનામાં જાય અને POLICE CONSTABLEની જે exam છે એ શક્યતા રહે કે ચોથા મહિનામાં જઈ શકે છે. પીએસઆઈની પરીક્ષા છે એ ત્રીજા મહિનામાં આવી શકે છે અને POLICE CONSTABLEની પરીક્ષા છે એ ચોથા મહિનામાં આવી શકે. એટલે આપણી પાસે બારમો મહિનો છે એના તેર ચૌદ દિવસ, પહેલા મહિનાના એકત્રીસ દિવસ, બીજા મહિનાના અઠ્યાવીસ દિવસ. આમ PSI માટે ઓછામાં ઓછા આઠ ને ચાર બારનો બે, વધી પડી એક, ત્રણ ને ત્રણ છ ને એક સાત, સિત્તેરથી વધારે દિવસ છે. અને POLICE CONSTABLE છે એના માટે લગભગ લગભગ સો દિવસ જેટલો સમયગાળો ખરો, સોથી એકસો બે દિવસ. પીએસઆઈની પરીક્ષા એના માટે આપણે બોતેર દિવસ જેટલો સમય છે એ ગણી શકીએ છીએ અને POLICE CONSTABLE છે એના માટે સો દિવસ જેટલો સમય ગણી શકીએ છીએ.
જો તમે PSI પ્રિપરેશન કરતા હો કે POLICE CONSTABLEની પ્રિપરેશન કરતા હો, આ બંને માટે તમારી પાસે જે દિવસો છે એમાં આખે આખો અભ્યાસક્રમ પૂરો કરવા માટે પૂરતો સમય અને આખે આખું કન્ટેન્ટ છે તમારી પાસે રેડી. બસ તમારે સમય આપવાનો રહે, જે આવડે છે એનું પુનરાવર્તન, નથી આવડતું એ શીખવાનું રહે. એવી રીતે તમે હાલો તો ટાઈમ ટેબલ પ્રમાણે હવે લગભગ આવું કંઈક ચિત્ર સ્પષ્ટ થાય છે. જેને દોડવામાં તકલીફ હોય તો એ લોકો હજી પોતાના દિવસો જોઈ લે અને એ પ્રમાણે ગણતરી મૂકી દે કે મને કેટલા દિવસ મળશે, તો એ પ્રમાણે હજી મારે કેટલી મહેનત કરવી છે. અને લેખિત માટે તમારી પાસે સમય છે તો એ પ્રમાણે મસ્ત પ્લાનિંગ કરી અને ધન ધનાઈ નાખો. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.